ભાટિયા ભરત જેઓ ખૂબ સરસ વ્લોગ બનાવે છે અને
Are dependent on Lord Brahma, Vishnu, Mahesh, and most of
આપણે આવી ગયા છે પાટણ રાણકી વાવમાં અને હવે ટાઈમ આપણી પાસે બહુ જાજો નથી એટલે નહીં.
जीना कैसे जीना सीखा मैंने जीना तेरे हमदम।
જો મિત્રો, નોટુના બંડલ હો, પૈસાની આપણી પાસે કમી નથી.
હાલો મિત્રો.
હાય.
અત્યારે ઉપર જાય છે અને આપણી શાળાના આચાર્ય મળી ગયા છે. એક શબ્દો કહે આપણા વિશે.
હાલો, નમસ્કાર બધાને. આ ભાઈ ભાટિયા ભરત જેઓ ખૂબ સરસ વ્લોગ બનાવે છે અને આપણી શ્રી પરિશ્રમ શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થી છે. તો બધા જ મિત્રો સાથ સહકાર આપજો, વધારેમાં વધારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરજો અને અવનવા વિડીયો જોતા રહેજો. જય શ્રી કૃષ્ણ.
હાલો, હવે આગળ મળું લેજો.
સોરઠ સોરઠ ધરણી જગ જૂની અને ગઢ જૂનો ય ગિરનાર. જ્યાં સાવજ સાવજડા સેદડ પીવે, અરે રે એના નામણા એ નર ને ના. ગોકુળ ગોકુળિયું ગમતું નથી અને મથુરા એ ખારું ઝેર. મારા વાલા વાલા હાથે વેર, અરે રે તમે સિદ્ધને કરાવ્યા સામડા.
सच्चाई छुप नहीं सकती बनावट के असूलों से।
વાહ વાહ વાહ.
सच्चाई छुप नहीं सकती बनावट के असूलों से।
વાહ વાહ.
खुशबू आ नहीं सकती कागज के फूलों से।
હા.
હાલો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી આવી ગયા છે સિદ્ધશિલાની ટેકરીઓ ઉપર અને અહીંથી મિત્રો વ્યૂ ચેક કરો, પૂરેપૂરું આખું શહેર ગામ બધું દેખાય છે અહીંથી. અને આ બધા અત્યારે ફોટો પાડતા હતા બધા મિત્રો. આપણે બ્લોગ ચાલુ કરી દીધો હોય અને મેન તો અહીંનો વ્યૂ મિત્રો ચેક કરો. વ્યૂ અહીંથી એક આમ કાયદેસરનો વ્યૂ આવે હો મિત્રો. જો અહીંથી આખું ગામ ને શહેર ને બધું દેખાય છે. અને અહીંયા હવે આપણે કંઈક રીલ શૂટ કરવાની છે. હાલો. અને મિત્રો જો અહીંયા એક છે ને રીલ શૂટિંગ હાલે છે. જો મિત્રો, કઈ રીતે રીલ શૂટ કરે છે એ આગળ તમને બતાવું. પણ આનું ભેગું નહીં થાય એકઈનું, મારે જવું જોઈએ ત્યાં જ ભેગું થશે. ટ્રાય તો કરે છે, આપણા વિના નકામું છે મિત્રો. આગળ જો, આગળ તમને રીલ બતાવું, આગળ હું જાઉં શૂટ કરવા. જો મિત્રો, હવે મજા આવી ને કાયદેસર. કેમ બાકી જો ઓલો બ્લેક શર્ટ, આપણે ઊભા છે બ્લેક એન્ડ વ્હાઈટ. અને રીલ તમે જો કેમ બાકી શૂટ કરી, કોમેન્ટમાં જણાવી દેજો કેવી રીલ થઈ.
અત્યારે જો આમ ભૂંડળાવ અને વાંદરાવ ને બધાયની મીટિંગ જામી છે, બાકાજી કી બોલાવે છે ખાવા માટે. એક તો જેવા માથે ચડી ગયો છે, આ હાથ ઠેકડો માર્યો. અને આ બધા જો અત્યારે મિત્રો ખાવા માટે ભાગે છે બધા છોકરા નાખે ને. જો કેટલા બધા છે ભૂંડડા, ઉપર બે ચડી ગયા છે મિત્રો. વાંદરા જોઈ લ્યો મિત્રો, હાય હેલો કરે છે. કરી દો મિત્રો હાય હેલો. જો મિત્રો એ પણ કહે છે, જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે આપણે ત્રણ, એક ભેગા ત્રણ સબસ્ક્રાઈબર હો મિત્રો. રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું એક ન્યૂ બ્લોગમાં. અત્યારે આપણે આવ્યા છે જૈન મંદિરે અને અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણા ભાઈ બધું ફોટોશૂટ હાલે છે અત્યારે, જો બાકાજી બોલાવે છે. અને મંદિર જો એક વખત તમને મજા જ આવ્યા રાખીએ. હા, મહેમાન જઈ જો. અને હવે અહીંથી આપણે આગળ જવાનું છે, કઈ બાજુ જાય. હા જો એસ્થેટિક ફોટોશૂટ હાલે છે ભાઈ બધા. હો હાલો, કઈ વાંધો નહીં. હવે આપણે લગભગ દૂધ મહીસાગર દૂધ ડેરીમાં કે ડેરી જવાનું છે, ત્યાંથી હાલો બ્લોગ.
હાલો મિત્રો, તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે દૂધસાગર મહાડેરી. અને જો મિત્રો દૂધના ટાંકા એમ કેમ બાકી જાય છે, સપ્લાય થાય છે. અહીંયા પહોંચી ગયા હતા આપણે. અને હાલો બતાવું તમને જરીક આગળ કે આ પ્રમાણે છે મિત્રો મહીસાગર ડેરી દૂધની જે આવેલી છે મહેસાણામાં. અહીંયાથી હવે ટૂંકમાં આપણે આગળ જવાનું છે એ તમને જરીક બતાવું. અને જો મિત્રો કંઈક આ પ્રમાણેનું છે રસ્તો હતો. આપણે હવે ત્યાં અંદર તો કરી લીધી વિઝિટિંગ, ત્યાં મોબાઈલ લઈ જવાની મનાઈ હતી એટલે વિડીયો શૂટ ના થયો. પણ આ બહારથી બતાવી દઉં કે આ ડેરી કેવી હોય છે, એટલે એ જરીક જોઈ લ્યો તમે.
હાલો મિત્રો, અત્યારે હું આવી ગયો હું રાણકી વાવ પાટણમાં અને આપણે અત્યારે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અહીંનો વ્યૂ તમે એક ચેક કરો મિત્રો. ઓહો, શું નજારો છે! આખો વ્લોગ આપણે બનાવવાનો છે, એક વખત તમે જોજો, મજા આવશે વિડીયોમાં. અને ચારેય બાજુ મિત્રો જો વાવ છે અને આ બગીચા જેવું છે અને અહીંયા ફૂટપાથ છે. બાકી અત્યારનો વ્યૂ ચેક કરો, તમને મજા જ આવ્યા રાખીએ. અને આજે પબ્લિક પણ બહુ વધારે છે મિત્રો.
This Vav in addition of 1022 to 1063, 1022થી 1063ની વચ્ચે આ વાવ બનાવવામાં આવી હતી. આ વાવની અંદર સાત માળ છે, seven step of different culture. All culture are dependent on Lord Brahma, Vishnu, Mahesh, and most of statue and sculptures belong to Lord Vishnu. Seven avatar, sorry, 10 avatar. Vishnu, Krishna, Rama, Kalki, Matsya, Varahi, Narsimha, etc. 10 avatars belong to in this Vav. So it is a beautiful culture. And in addition to 2013, it is involved in World Heritage Site. There are many places in India, but some places are included in World Heritage. So this one is most important in
અને હાલો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે આવી ગયા છે રાણકી વાવ પાટણ. અને મિત્રો જો બધા લોકો ઉપડી પડ્યા છે કે કઈ વાંધો નહીં, જઈ આવો જઈ આવો. આપણે છે ને બ્લોગ બનાવીએ અને આપણે નિરાતે વહી જાવ, આપણે કંઈ એવી ઉતામળ નથી જોવાની, કારણ કે બ્લોગ આપણા માટે પહેલાં છે, બીજું બધું પછી. હાલો જરીક તમને બતાવી દઉં કંઈક આ પ્રમાણેની છે રાણકી વાવ. અને ટૂંકમાં અહીંયા છે ને અત્યારે પાણી બાણી કંઈ ભર્યું નથી, કંઈક આ પ્રમાણે 7 કે 8 માળની હોય છે, મને બહુ અંદાજ ખ્યાલ નથી, કારણ કે નથી ખબર તો નથી ખબર, શું કરું. હાલો કંઈ વાંધો નહીં, તો જોઈ લ્યો કંઈક આ પ્રમાણેની હોય છે રાણીની વાવ. તમે ઘણી વાર સાંભળ્યું હશે કંઈક આ પ્રમાણે છે. અને આ પ્રમાણે સાવ નીચે આવી ગયો હું અને હાવ ખાલી પડી છે, આમાં પાણી બાણી કંઈ ભરાણું દેખાણું નહીં મને. કંઈ વાંધો નહીં, એમ એને પાછળ પણ કંઈક કારણ હશે એ હવે આપણે ખબર ના હોય. અને હાલો હવે અહીંથી ક્યાંક જાય આગળ.
અને હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પાટણ રાણકી વાવમાં. અને હવે ટાઈમ આપણી પાસે બહુ જાજો નથી એટલે નહીં કંઈ બતાવી શકી. પણ મિત્રો જો અહીંયા હાવ ગાર્ડન હોય ને એવું જ છે, ખડ ગાર્ડન જ છે ટૂંકમાં. અને અહીંયા બધા લોકો મિત્રો જો ફોટા પાડે. અહીંની બહુ ક્લિપ નહીં લઈ શકી હું, કારણ કે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે. પણ હે ને આજે પબ્લિક બહુ વધારે સંખ્યામાં આવી છે. જો તમે મિત્રો, સ્કૂલ વાળા ને એ બધા વધારે છે. કઈ વાંધો નહીં, હાલો આગળ હાલ્યા જઈએ હવે.
Guys, we are visited today our last session of the trip, and it is Rani Ki Vav. It is not only a Vav, but it's a Indian culture, and most of people would like to visit here. It is <clears throat> sorry, it was by Udaymati, Queen Udaymati and King Bhimdev first, and it's was built in addition of 1022, between 1063, and after many decades it will be buried by
અને હાલો મિત્રો, અત્યારે રાણકી વાવને તો અત્યારે જોઈ લીધી છે. અને આ જો કંઈક નત નવી નાટક કરે છે, નિહાળ વાળા હખણા રીએ નહીં ગયા. જો મિત્રો કંઈક રીલ બિલ શૂટિંગ કરે છે, આમાં મને બહુ જાજી ખબર નથી. અને જોઈ લ્યો આ મિત્રો, એક વિડીયો ઉતારવા પાછળની મહેનત જોવો તમે, આજે તમને ખબર પડશે. આ જો વિડીયો ઉતારવા પાછળ ઓલા ખંધોલિયો કરી લીધો છે. જો મિત્રો, આ વિડીયો ઉતારવામાં સહેલું નથી કાંઈ. જો મિત્રો મહેનત જોવો તમે, ભાઈની મહેનત જો ખાલી જોતો એ હાવ માથે લટકાઈ લટકાઈને વિડીયો બનાવવા હાટું જોતો એ મિત્રો. એટલે આ માટે તમે લાઈક કરી દેજો મારા વિડીયોને. અને હાલો હવે અત્યારે આપણે આવી ગયા અહીં મોઢેરાનું સૂર્ય મંદિર. હાલો જરીક તમને બતાવું કેવા પ્રકારનું હોય છે આ મંદિર. અને હાલો આપણે અત્યારે મોઢેરાના સૂર્ય મંદિરની આવી ગયા અહીં. અને આ લગભગ આપણું છેલ્લું સ્થળ છે. ના, આના પછી એક સ્થળ બાકી છે, પછી અહીંથી આપણે ડાયરેક્ટ આપણા ઘર તરફ જવાનું છે. હાલો અંદરથી જરીક તમને બતાવી દઉં કે આ મોઢેરાનું સૂર્ય મંદિર કેવા પ્રકારનું હોય છે અને અંદર શું હોય છે એ આગળ તમને બતાવું. અને આની આગળ એક સામે એક તળાવ છે, એ પણ હાલો તમને બતાવું, તમને જોઈને મજા આવશે કારણ કે મસ્તીનું છે. હાલો મિત્રો, કંઈક આ પ્રમાણેનું છે તળાવ.
જો મિત્રો, આમાં પાણી ભર્યું છે, તળાવ તો ન કહેવાય આનું. આની પાછળ પણ કંઈક આગળના રહસ્યો હશે, એ મને બહુ ખબર નથી, કારણ કે હું નથી અહીંનો રહેવાસી. ટૂંકમાં ખબર નથી તો નથી. અને કંઈક આ પ્રમાણે છે મોઢેરાનું સૂર્ય મંદિર. અને હાલો હવે અંદર જાઉં, ત્યાંથી તમને બતાવું કે કંઈક શું અંદર કંઈ મૂર્તિ છે કે શું છે, એ બધું રહસ્ય હાલો આજે તમને કહી નાખો. એટલે તમે વીડિયો છે ને લાઈક કરી દો વિડીયોને. હાલો અત્યારે આવી ગયા છે મંદિરની પાસે અને કંઈક આ પ્રમાણે બહારનો છે વ્યૂ, આ પ્રમાણેનું મંદિર છે. અને તેના માટે તમે વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી આવી એક આ કોમેન્ટ કરી દેજો મિત્રો કે આજનો વ્લોગ આપણો કેવો લાગ્યો પ્રવાસનો. અને હાલો હવે જરીક અંદરથી તમને બતાવું કે આ મંદિર કેવું છે. હાલો મિત્રો, ફાઇનલી અત્યારે આવી ગયા છીએ આપણે અંદર મંદિરની અને કંઈક આ પ્રમાણેનું છે. અંદર મૂર્તિ કે પ્રતિમા તો નથી, આ ટૂંકમાં બીજું મંદિર છે. હજી આનું મેન મંદિર છે ને એ સામે છે, ન્યાય આગળ આપણે જાશું. કંઈક આ પ્રમાણે છે મિત્રો, શિલ્પકારોએ બધું કરેલું છે, એમાં આપણે બહુ ખબર ના પડે કે શું કહેવાય આને, તો એ તમને બતાવી દઉં જો તમે કોઈ. અને હાલો હવે આપણે આવી ગયા છે મેન મંદિરે મિત્રો. જો મેન મંદિર મોઢેરાનું સૂર્ય મંદિર, ત્યાં પહોંચી ગયા છે અને અંદરથી કંઈક આ પ્રમાણે દેખાય છે. અને અત્યારે બંધ છે, કારણ કે એનું કારણ મને ખબર નથી, બંધ છે. અને કંઈક આ પ્રમાણે છે ગલિયું પાછળની, એ હાલો જરીક તમને બતાવી દઉં. કંઈક આ પ્રમાણેનું છે બધું કોતરણી કામ ને કરેલું છે. હાલો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે બહુચરાજી અને તેની બજારમાં આવી ગયા છે અને બધા ખરીદી કરે છે. જો આ પ્રમાણે છે કંઈક માર્કેટ, બધા ખરીદી કરીને જાય છે. અને આ પ્રમાણેનો સામાન છે, આ દુકાનમાં ખરીદી કરે છે આપણા ભાઈબંધ. અને એમ ના સમજતા હો તમે કે આ ખરીદી આપણે નથી કરતા, પૈસા નથી. હાલો તમને જો મિત્રો આગળ બતાવું હો. આ રહ્યા જો મિત્રો, આપણે પૈસાની ક્યાં તાણ છે. જો આ બંડલના બંડલ પડ્યા, પણ એમાં એવું છે કે આપણા લેવા જેવું કંઈ આમાં છે જ નહીં મિત્રો. કંઈ ખરીદવા જેવું હોય તો કંઈ ખરીદી કરું ને, બાકી બંડલ આપણે પડ્યા જ છે હો, જોઈ લ્યો, કંઈ ઘટે નહીં. અને બાકી આમાં કંઈ મિત્રો હે એ નહીં એવું બધું કંઈ ખરીદી કરવા જેવું. જોઉં પર્સ બસ ને ઠેલા ને હે, એ તો આપણા કંઈ કામનું નથી. એટલે હલામીથી જગ્યા લઈ અને બેસી ગયો હોઉં સાનમનો. આ ભાઈબંધો બધા ખરીદી કરે છે, કરી લ્યો બીજું હું. આપણે શાંતિથી બેઠા અને એકાદી હું વ્લોગની ક્લિપ લઈ લઉં કે ઓલી બજારની. અને વાત કરું તો આપણે આ બજારનું નામ કંઈક સારું એવું હતું. આપણે આવ્યા અહીં છેલ્લે બહુચરાજી આજો લગભગ. અને આગળ જો પ્લેન ઉડવાનું છે મિત્રો, જોજો.
લાવ પેલા જો, લાવ અહીંયા ઉડાડો, લાવ અહીં લાવ.
ઉડાડ ઉડાડ.
પેલા હમણો આવે, પેલા હમણો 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 હમણો. અરે પેલા તને ઉડાડ.
આપણા પ્રવાસની મિત્રો છેલ્લી રાત્રિનું રોકાણ આપણે અહીંયા કરવાનું છે અને અહીંથી હવે આપણે ડાયરેક્ટ ઘર તરફ નીકળીશું. હાલો હવે બસમાં જઈએ અને ઘર તરફ નીકળી.
मेरे दिल की जो रखे है तूने कदम, तेरे नाम पे मेरी जिंदगी लिख दी मेरे हमदम। हाँ सीखा मैंने जीना जीना कैसे जीना, हाँ सीखा मैंने जीना तेरे हमदम। हाँ सीखा मैंने जीना जीना कैसे जीना, हाँ सीखा मैंने जीना तेरे हमदम।